ચાન્સ ખરો ગુજરાત ઉપર વાવાઝોડું આવવાનો મિત્રો. તો ગુજરાતી હમણાં પાંચ દસ દિવસથી ગુજરાતમાં એક વાતાવરણ ચાલી રહ્યું છે કે વાવાઝોડું આવે આવે જ છે. તો તે આપણા ગુજરાતી મિત્રો લાઈવ કેવી રીતે જોઈ શકે છે કે ક્યાં પહોંચ્યું છે, ક્યારે આવશે, કેટલો વરસાદ આવશે, તે બધું લાઈવ તમે તમારા મોબાઈલમાં જોઈ શકો છો. તે કેવી રીતે જોઈ શકો છો અને કેટલી વાવાઝોડું પકડ્યું તે હાલ લાઈવ તમને હું પ્રૂફ બતાવીશ. તો સૌથી પહેલાં તમારે ગૂગલ ઓપન કરી લેવાનું છે. આ ગૂગલ ઓપન કરશો એટલે તમારે અહીંયા સર્ચ કરવાનું છે vavajodu live, vavajodu live લખ vavajodu live લખીને તમારે સર્ચ કરી લેવાનું છે. ત્યાર પછી તમારે અહીંયા બે વેબસાઇટો છે ઓલરેડી, બરાબર છે. એક વિન્ડેક ડોટ કોમ અને એક જોમ એન્ટ્રી ડોટ કોમ. આ બે વેબસાઇટ પર તમે લાઈવ વાવાઝોડું જોઈ શકો છો, ક્યાં પહોંચ્યું, કેટલો સમય લાગશે ગુજરાતમાં આવવામાં, તે બધું અહીંયા લાઈવ પ્રોસેસ તમને બતાવશે. તો સૌથી પહેલાં હું પહેલી આ ફર્સ્ટવાળી લિંક લિંક પર ક્લિક કરી લઉં. તમારે પણ કરી લેવાનું છે. તો આવું દેખાશે તમને લાઈવ પ્રૂફ. તો તમે જોઈ શકો છો આજ આજે થઈ બાવીસ મે, તો અહીંયા નીચે ચાલે જ છે બાવીસ મે. તો અહીંયાથી તમે પ્લે કરશો એટલે ઓલરેડી તમારે બધું જોવા મળશે. તો વાવાઝોડું ક્યાં ક્યાં આવે છે, તો અત્યારે હાલની અંદર ક્યાં છે વાવાઝોડું, હજુ આવ્યું નથી પણ વાવાઝોડું બનવાની શક્યતા વધારે છે. તો અહીંયા જોઈ શકો છો તમે, અહીંયા એક આંખ બની છે. આ બધા વ્હાઇટ વ્હાઇટ કલરના એરો આવે છે, તે એક જ જગ્યાએ ગોળ ગોળ ફરે છે, ત્યાં આંખ બને છે. તો તે એ આંખ આંખમાં આ તમે જોઈ શકો છો, આ આંખ છે, આ આંખ બની છે તે વાવાઝોડું છે મિત્રો. તો આપણે અહીંયા ગુજરાત, આ આપણું ગુજરાત છે, અમદાવાદ ઘણું બધું દૂર છે, પણ નવ્વાણું ટકા ચાન્સ ખરો ગુજરાત ઉપર વાવાઝોડું આવવાનો મિત્રો. તો ગુજરાતી મિત્રો બધા સાવ ચેતીને રહેજો, કોઈનું અનાજ ના પલળી જાય, કોઈનું કશું બગાડ ના થાય, તો બધા સાવચેતીને રહેજો. તો આજે આજ બાવીસ મે થઈ, તો અહીંયા છે તો અત્યારે હાલની અંદર કોલ્હાપુરમાં, મુંબઈ આ બે વિસ્તારમાં વધારે પવન ફૂંકાતો હશે. અત્યારે હાલની અંદર એકસો પચાસની સ્પીડે પવન ફૂંકાતો છે. આવી આંખ બને છે. તમે પણ તમારા મોબાઈલમાં લાઈવ જોઈ શકો છો. તો વીડિયો સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો ઓર બેલ આઇકન જરૂર દબાના. Thank you for guys.